મિત્રો, જો તમે અંગ્રેજી ભણ્યા હો અને સામાન્ય અંગ્રેજીનું પણ જ્ઞાન હોય તો એમાં આપણા માટે, મારા પોતાના માટે લખાય આઈ. આઈ એટલે હું. હવે આ આઈનો આઈ છે ને, તમે જુઓ વાક્યમાં પહેલે આવે તો પણ મોટો જ લખાય, કેપિટલ જ લખાય, વચ્ચે આવે તો પણ કેપિટલ લખાય અને છેલ્લે આવે તો પણ કેપિટલ લખાય. કેમ? કેમ કે હું મોટો છું. આ હું જ છે. હું ગમે ત્યાં આવું, હું મોટો છું. હું જ્યાં ઊભો રહું ત્યાંથી લાઈન શરૂ થવી જોઈએ. મારા બરાબર કોઈ આવી શકે નહીં. મારા બ્રેકેટમાં એટલે કે મારા કૌંસમાં કોઈને મૂકવાના નહીં. આ વૃત્તિ એ ધીરે ધીરે માણસને ફૂલણજીપણા તરફ અથવા તો અભિમાન તરફ દોરી જાય છે. ફૂલનજીપણું એટલે શું? એવું કહેવાય છે કે જો સૌથી ખરાબમાં ખરાબ ઝેર હોય કોઈ, તો તે પ્રશંસાનું ઝેર છે. માણસની પ્રશંસા કરો, પ્રશંસા એના કાને પડે અને જેમ જેમ એ પ્રશંસા એના મગજમાં, એના વિચારોમાં પચવા માંડે એટલે એ માણસ એકદમ ટટ્ટાર થઈને કોલર અદ્ધર કરીને ચલા ચાલવા માંડે. હંમેશા ખ્યાલ રાખો, પ્રશંસા કોઈ માણસની કરવી હોય તો એની પાછળ કરવી, એના મોઢે નહીં. એના મોઢે કરીએ ને ચાપલું ચાપલુસી કહેવાય. માણસે પ્રશંસા ચોક્કસ કરવી, પ્રશંસા લાયક હોય એને ચોક્કસ એનો પ્રશંસાનો અધિકાર આપવો, પણ એ પ્રશંસા એની હાજરીમાં નહીં. અને અતિશયોક્તિ જ્યારે પ્રશંસામાં ભળે ત્યારે મેં કહ્યું તેમ ચાપલુસાઈ કદી નહીં. ચાપલુસાઈ કરવાથી જે તે માણસ એના મનમાં એક અહંકાર ઊભો થાય છે. પોતાની પ્રશંસા સાંભળવી એના કરતાં મોટું ઝેર બીજું એકેય નથી. ધીરે ધીરે અહંકાર એને પોતે કોણ છે તે સમજાવતો થઈ જાય છે અને સરવાળે આ અહંકાર જેના મનમાં ઘૂસ્યો છે, આ કેપિટલ આઈ વાળો માણસ એ ક્યાંક ને ક્યાંક ફૂલનજીપણામાં, અતિશયોક્તિમાં, પોતાની જાતને મોટી બતાવવામાં, વાહી વાહી કરાવવામાં કાં તો ગજા બહારના ખર્ચા કરે છે. મારા ત્યાં મારા પેરેન્ટ્સની જીવતચર્યા હોય અને ખર્ચ ના કરું, જોઈ રે ગામ આખું દાંત તળે આંગળી દબાવી દે એટલો ખર્ચો કરવો છે. અને પછી એમાં બે માણસોને પડખે ચડી જાય કે તમે તો ભલા માણસ, તમે તો ઘર પહેલાંથી મોટું કહેવાય, બે પૈસે સુખી છો, ગઈ વખતે પહેલાં અમુકે કરી હતું આવું એમના પેરેન્ટ્સનું ઉજવણું અથવા તો જીવતચર્યા, એમણે આવું બધું કર્યું તો આપણે એને ઢાંકી દેવા છે. આ ઢાંકી દેવામાં ભાઈ ફૂલાય અને ફૂલનજીભાઈ પછી એ ઢાંકી દેવા માટેની જે કવાયત કરે એ કવાયતમાં પૈસાય જાય અને પૈસાની સાથે સાથે ક્યારેક એમનું માન પણ ગુમાવવું પડે તે પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થાય. આજે એક વાત આને લગતી કહેવી છે આપણે. વાત છે સાવ સરળ છે, બાળક સમજી શકે એટલી સરળ છે. બાળકો માટેના પુસ્તકમાં આ પ્રસંગ વર્ણવાયેલો છે. અને આમ છતાંય હું એવું માનું છું કે જે માણસ શીખે છે, જ્યાં સુધી તમે શીખો છો ત્યાં સુધી બાળક છો. જ્યાં સુધી તમારામાં સંશય વૃત્તિ છે, જ્યાં સુધી તમે કોઈ વસ્તુનો તાગ લેવા ચાહો છો, કંઈક જાણવા માગો છો, ત્યાં સુધી તમે બાળક છો. બન્યું એવું કે એક ભાઈ ક્યાંક જઈ રહ્યા હતા, એણે જોયું ઉપર તો કાગડો ક્યાંકથી સરસ મજાની પૂરી લઈ આવેલો. ચાંચ વચ્ચે દબાવી અને કાગડાભાઈ એ ઝાડની ડાળીએ બેઠા હતા, વિચારતા હતા કે હવે આ પૂરીને હું બરાબર મારા બે પગના પંજા વચ્ચે મૂકી અને એની ઉજાણી કરું. ક્યાંકથી ત્યાં એક શિયાળ આવી ચડ્યું. શિયાળે જોયું કે કાગડાની પાસે તો આ કેટલી મોટી પૂરી છે. શિયાળે મોંમાં પાણી આવ્યું કે આ પૂરી મને ખાવા મળે તો કેવું સારું, કઈ રીતે ખાવી? શિયાળ જંગલનું ચતુરમાં ચતુર ને લોચામાં લોચું પ્રાણી, એટલે એણે તરકીબ વિચારી. એણે જો કાગડાભાઈ કેમ છો? એટલે કાગડાએ પેલી ચાંચમાં પૂરી હતી, પૂરી રાખ્યા રાખ્યા કે હમ હમ. શિયાળ કે આજ તો બોલતાય નથી ને તમે કઈ, તમારો સરસ મજાનો અવાજ સાંભળે વર્ષો થઈ ગયા. કાગડાભાઈ એક વાત કહું તમને, તમે ખૂબ સરસ ગાઓ છો અને તમારા પૂર્વજો તો આ જંગલમાં ભેગા થઈને જે સંગીત રેલાવતા અને તેમાંય જે કંઠ ગાન, એનું સંગીત, એનું કંઠ કંઠ જ્ઞાનનું એ જે પાઠ કરતા, એ આખા જંગલનું વાતાવરણ મંગલમય થઈ જતું. એમનો અવાજ એટલો સુંદર હતો, અવાજમાં એટલી સરસ મજાની લઢણ હતી, પકડ હતી.
કાગડાભાઈ, તમે કંઈક સંભળાવો ને, આવડા મોટા પૂર્વજોના તમે વારસદાર, તમે કંઈ નહીં સંભળાવો, હમણાંથી તો તમે કંઈ તમને સાંભળ્યા જ નથી. ચાલો આજે થઈ જાય, એક એક ગીત સંભળાવો. કાગડાને લાગ્યો આ આટલો બધો અવાજ મારો સારો છે, કોઈએ કહ્યું નહીં અત્યાર સુધી. અને મારા પૂર્વજો આવી બધી ગાયનોની મહેફિલ જમાવતા, આવી શાસ્ત્રીય સંગીત જાણતા. અદ્ભુત અદ્ભુત, આ શિયાળ શું કહી રહ્યું છે? પ્રસંશા એ ધીમું ઝેર છે, એ ધીરે ધીરે પણ ચોક્કસ અસર કરે છે. પ્રસંશા એ પાપ તરફ લઈ જનારી ઘટના છે. એને જો તમે જીરવી ન શકો તો એ તમારામાં અભિમાન ઊભું કરે છે, અભિમાન પાપ કરાવે છે. અને એટલે પ્રશંસાને જીરવવી એટલી સરળ નથી. કાગડાભાઈને પૂછ્યું શિયાળે, આ બધી પૂર્વ ભૂમિકા કરી, એટલે કાગડાભાઈ તો રંગમાં આવી ગયા. એમણે કહ્યું કે હું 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 ગાઈ શકું છું. તો શિયાળ કે ગાવ ને. તેણે પહેલાં માથું હલાવીને ના પાડી, કારણ કે પૂરી હતી ચાંચમાં, બોલી શકાય એમ નહોતું. શિયાળ કહ્યું, આવું શું કરો છો ભલા માણસ, આટલો સરસ ગળું આપ્યું છે ભગવાને તમને. ગુરુના લગભગ બધા જ શિષ્યો તમારાથી અભિભૂત છે, તમે એટલું સરસ ગાઓ છો, તો આજે તો ગાવું જ પડશે, આજે નહીં જવા દો તમને, ઘણા વખતે મળ્યા છે. એમ કરી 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 કરીને પેલું શિયાળ છે ને, એને કાગડાભાઈને ઉશ્કેરતા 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 એવા તબક્કે લઈ ગઈ કે કાગડો કે લે તારે હું ગાઉં. એટલે એને ચાંચ ખોલી ગાવા માટે, કા કા કરવા માટે. જેવી ચાંચ ખોલી એવી પૂરી દબાક નીચે શિયાળ રાહ જોઈને ઊભું તો મોઢામાં ઝીલી લીધી જાય નાઠું. કાગડાભાઈની પૂરી ગઈ. ગાયન તો સુરીલી સાંભળવા કોઈ હાજર ના રહ્યું. અને સરવાળે પોતાની જેને કહેવાય કે ફૂલણજીપણું, પોતાનું મિથ્યાભિમાન, પોતાનું પોતાના વિશેનું કંઈક અંશે કહીએ તો ખોટું જ્ઞાન અને એને કારણે ઊભું થયેલું અભિમાન, આનું પરિણામ એ આવ્યું કે કાગડાની પાસે જે હતું તે એણે ગુમાવવું પડ્યું. દોસ્તો, કહેવાનો મતલબ એ છે કે તમને આજુબાજુ હવા નાખનારા ઘણા મળશે. જ્યાં સુધી તમારી ચડતી હશે ત્યાં સુધી જેમ ગોળની આજુબાજુ મંકોડા અથવા તો કીડીઓ આવે, તેમ તમારી આજુબાજુ પણ આ પ્રકારના માણસો આવશે, તમને સલાહ પણ આપશે. પણ મહેરબાની કરીને એક વાત ખ્યાલમાં રાખજો કે જે વસ્તુ તમે અત્યાર સુધી નહોતા કરતા અને હવે કરવાનું કહેવામાં આવ્યું છે તે વસ્તુ કરવા માટેનું આ સાચું માધ્યમ નથી. ફૂલાઓ નહીં, વાતને ખીલે બાંધો, તમને સારું લાગે તેવી વાત હોય તો પણ સો ગણે ગણીને એના માટે પાણીની વ્યવસ્થા કરો. ક્યારેય તમે નહીં છેતરાઓ. તમે જે છો તે રહેશો તો છેવટે તમે જે કાર્ય કરશો તે વખણાશે. પણ તમે જે છો એ નહીં રહો અને ગજા કરતાં મોટું કાર્ય કરવા જશો તો પછડાશો, હાંસીપાત્ર બનશો અને તમારે જે કામ કરવું છે, જે કામ લઈને નીકળ્યા છો તે અધૂરું રહેશે. ક્યારેય ફૂલણજી કાગડો નહીં થતા દોસ્તો.